નમસ્કાર દર્શક મિત્રો, ભવિષ્ય દર્શન કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું સંજીવની. આપ સૌ દર્શક મિત્રોને મારા તરફથી અને સમગ્ર ભવિષ્ય દર્શન કાર્યક્રમની ટીમ તરફથી સુપ્રભાત. દર્શક મિત્રો, હોળીનો આજે પર્વ છે અને તેની પણ શુભકામના સાથે સાથે પાઠવી દઈએ. ડોક્ટર મહેન્દ્રભાઈ પંડ્યા આપણી સાથે જ્યોતિષાચાર્ય ઉપસ્થિત છે, તેઓનું સ્વાગત કરી અને આજે દિન વિશેષ પંચાંગ અને ઘણા બધા મુદ્દાઓ પર વાત કરવાની છે. મહેન્દ્રભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે, સુપ્રભાત આપને અને હોળીની ખૂબ ખૂબ શુભકામનાઓ.
સુપ્રભાત આપને પણ. ધન્યવાદ આપને પણ.
મહેન્દ્રભાઈ, શરૂઆત પંચાંગથી કરીએ. શું છે પંચાંગ?
જી. શ્રી ગણેશાય નમઃ. મુકમ કરોતિ વાચાલમ પંગુલંઘયતે ગિરિમ યત કૃપા તમહમ વંદે પરમાનંદમ માધવમ. જેના કારણે મારો અને તમારો શ્વાસ ચાલે છે એવા ભગવાન શ્રી હરિના ચરણોમાં, ભગવાન ગણપતિના ચરણોમાં નમસ્કાર. સૌ દર્શક મિત્રોને હાર્દિક શુભકામનાઓ હોળીની. કરીએ પંચાંગની શરૂઆત. ફાગણ મહિનો શુક્લ પક્ષના જે ચતુર્દશી કદાચ ચૌદસ છે, જે દસ કલાક ને ચુમ્માલીસ મિનિટ બત્રીસ સેકન્ડ સુધી ચાલે છે. ત્યારબાદ પૂર્ણિમાની શરૂઆત થઈ જશે. આજે પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર, શૂલ નામનો યોગ અને વણિજ નામનું કરણ છે. રાશિ સિંહ છે. મ અને ટ અક્ષર છે તો સિંહ રાશિવાળા જાતકો માટે આજનો દિવસ મંગલમય રહેશે. જે કોઈ જાતકોનો આજે જન્મ થાય એની રાશિ સિંહ રહેશે. મ અને ટ અક્ષર ઉપર એનું નામ રાખવાનું રહેશે. એકંદરે આજનો દિવસ શુભત્વને આપવા વાળો હોલિકા દહનનો આજે દિવસ છે. જય ગણેશ.
બિલકુલ આચાર્યજી, દિન વિશેષમાં આજે ખાસ શું રહેશે?
દિન વિશેષની વાત સંજીવની જ્યારે કરતા હોઈએ ત્યારે હોળીના પર્વ ઉપર જ્યારે આપણે બેઠા છીએ ત્યારે ઘણા બધા કન્ફ્યુઝન હોય છે લાઈફમાં, ઘણા બધા કન્ફ્યુઝન હોય છે જીવનમાં, ક્યાંક ને ક્યાંક આપણને દેખાતા હોય છે અને એવા જ કન્ફ્યુઝનો આપણને પંચાંગમાં પણ ક્યારેક ક્યારેક જોવા મળે છે. જે વ્યક્તિ ભણેલો છે, જે વ્યક્તિ પાસે આનું જ્ઞાન છે એના માટે તો બરાબર છે કે એ સમજી શકે છે, પણ જે વ્યક્તિને આનું જ્ઞાન નથી અથવા જેને આની સમજણ નથી અથવા તો બીજાની હામાં હા મિલાવવા વાળો વર્ગ છે એ ક્યારેક ક્યારેક આ શાસ્ત્રને વગોવતો જોવા મળે છે. એવો જ આ પર્વ હોળીનો પર્વ છે. ક્યારેક ક્યારેક આપણને આવી દ્વિધા થતી હોય છે. ઘણા બધા પ્રશ્નો દર્શકોના આવે છે કે હોળી ક્યારે પ્રગટાવવાની, હોળીનો સાચો દિવસ કયો? તો આ બધી જ વસ્તુઓને જો આ પંચાંગના આધારે ધ્યાનમાં રાખવામાં આવે તો એમ કહે છે કે દરરોજ જે તિથિ આવતી હોય છે એ તિથિ ત્યારે જ માન્ય ગણવામાં આવે છે જે એ સવારમાં સૂર્યનો ઉદય થાય અને એ સમયે જે તિથિ ચાલતી હોય તેને સૂર્યોદય વ્યાપીની તિથિ કહેવામાં આવે છે અને એના કારણે એ તિથિ દ્વારા જ આપણે તિથિ નક્કી કરી શકીએ છીએ. સવારમાં છ કલાકને બેતાલીસ મિનિટે તિથિ પૂરી થતી હોય અને બીજી તિથિ શરૂઆત થતી હોય અને સાત કલાકને બાર મિનિટે સૂર્યનો ઉદય થતો હોય તો એ તિથિ જે આવતી હોય જ ગણાતી હોય છે. તો ઘણી બધી તિથિઓ એવી છે, મોટા ભાગની તિથિઓ એવી છે, પણ જે તહેવારોને અનુલક્ષીને વાત કરવામાં આવે તો માનો કે રામનવમીની તિથિ લેવાની હોય તો અગિયાર કલાકને બેતાલીસ મિનિટે માનો કે નવમી બેસી જાય છે અને બીજા દિવસે સવારમાં દસ કલાકને બાર મિનિટે તિથિ પૂરી થાય છે. તો આવા સમયે બાર વાગે એટલે મધ્યાહન સમયે જ્યારે ભગવાનનો રામ જન્મ થયો એ સમયે તિથિ પહોંચતી હોતી નથી અને એના કારણે આ તિથિ રામનવમી તરીકે આગળની તિથિ ગણવામાં આવે છે. જન્માષ્ટમીમાં મધ્યરાત્રિ એ દરમિયાન ભગવાન કૃષ્ણનો જ્યારે જન્મ થાય ત્યારે એ ગણવામાં આવે છે. આવી બધી બાબતોને ધ્યાનમાં રાખવામાં આવે તો આજનો આ હોળીનું પર્વ, પૂનમનો, આમ તો ચતુર્દશી એમ કહેવાય, અમે કીધું ચૌદશી આજે, પણ ચૌદસની અંદર આજે પૂર્ણિમાનો ભાગ કઈ રીતે ગણી શકાય? તો હોલિકા દહન હંમેશા સાયંકાલ વ્યાપીની, મતલબ સંધ્યાકાળે જે તિથિ ઉદિત હોય એ જ તિથિને લેવાતી હોય. તો ઉદ્યાન તિથિ નથી લેવાતી, સંધ્યા વ્યાપીની તિથિ લેવાતી હોવાના કારણે આજના દિવસ માટે દસ કલાક ચુમ્માલીસ મિનિટ અને બત્રીસ સેકન્ડે આ તિથિ આપણી પૂરી થઈ જાય છે. મતલબ ત્યારબાદ પૂર્ણિમાની શરૂઆત થાય છે. એનો મતલબ એમ કે હોલિકા દહન સંધ્યાકાળે કરવાનો હોય તો આજના દિવસ માટે હોળી પ્રગટાવવી જોઈએ. પૂનમના દિવસે એટલે કે આવતીકાલે સવારમાં સાત કલાક ને ચૌદ મિનિટે એ અહીંયા પૂરી થઈ જાય છે પૂનમ. તો આ સમયે હોળી. બીજી વાત કાયમ આપણને જોવા મળે છે કે ભદ્રા અને વિષ્ટિ હોય ત્યારે એમ કે હોળી ન પ્રગટાવાય. તો એ હિસાબે જો જ્યોતિષશાસ્ત્રને ધ્યાનમાં રાખીએ તો વીસ કલાક અને અઠ્ઠાવન મિનિટ સુધી આજે ભદ્રા ચાલે છે. મોટાભાગે ચૌદસ અમાસે આપણને ભદ્રા જ જોવા મળતી હોય છે, કારણ કે આ એ હંમેશા જે આપણા જે કરણ છે એ સાત કરણ છે, એમાં ચાર કરણ એવા છે કે જે સ્થિર છે અને એ સાત કરણ એના અસ્થિર છે. તો ચાર કરણ સ્થિરમાં આ ચૌદસ અમાસના ભાગની અંદર આપણને મોટા ભાગે ભદ્રા જોવા મળે, વિષ્ટિ જોવા મળે. તો વિષ્ટિનું પુચ્છ જોવા મળે, વિષ્ટિનું મુખ જોવા મળે, આ બધા વિષ્ટિના પ્રકારો બતાવવામાં આવેલા છે. તો એનો મતલબ કે વીસ કલાક ને ઓગણસાઠ મિનિટ પછી મોટા ભાગે બધા જ્યોતિષીઓ કહેતા હોય કે હોળી પ્રગટાવી જોઈએ. પણ ગામડામાં ક્યાંક ને ક્યાંક એવી તાસીર છે કે યદ્યપી શુદ્ધમ લોકવિરુદ્ધમ નાચરણીયમ ના કરણીયમ. આપણને બામણે કીધું હોય કે દસ કલાક ને ઓગણપચાસ મિનિટે હસ્તમેળાપનો સમય છે, શું આપણે એને પાડીએ છીએ? નથી પાડતા. ઘણી વખત બીજી બધી બાબતોને આપણે પાડીએ ન પાડીએ, પણ ગામડાના જે લોકો છે તો ખાસ કહે છે કે મારા તમે જે તિથિ આપો તે, તમે જે તારીખ આપો તે બરાબર છે, પણ હોળી જ્યારે પ્રગટાવવાની હોય ત્યારે જ્યારે ઝાલર વાગતા હોય અને એ સમય દરમિયાન ગામમાં હોળી પ્રગટે, આ ગામડાનો નિયમ છે. તો આ પ્રમાણે પંચાંગની સાથે આપણે ચાલવું જોઈએ. જય ગણેશ.
બિલકુલ. પ્રથમ ત્રણ રાશિ વિશે જો વાત કરીએ, મેષ, વૃષભ અને મિથુન, આ ત્રણ રાશિના જાતકોનો દિવસ આજે કેવો રહેશે?
મેષ રાશિની જો વાત કરવામાં આવે તો આજે સુખ અને પ્રસન્નતાનો મેષ રાશિના જાતકોને સારો અનુભવ થશે. કોઈ પણ વસ્તુ ગુમાવેલી વસ્તુ હશે તો આજના દિવસ માટે પાછી મળશે. ખેતીની આવકમાં વધારો થાય. નોકરિયાત વર્ગને સારા અધિકારો મળે. વ્યવસાયમાં પણ ધનલાભની શક્યતાઓ પ્રબળ બને છે. મતલબ કે મેષ રાશિવાળા જાતકો માટે આજનો દિવસ મંગલમય રહેશે. વૃષભ રાશિની વાત કરીએ તો બહુ જેના અક્ષર છે એવા વૃષભ રાશિવાળા જાતકોને ધ્યેય પ્રાપ્તિમાં સફળતા મળશે. સરકારી કામકાજમાં સારી અનુકૂળતા, સાથે સાથે ભૌતિક સુખ સુવિધાઓમાં વૃદ્ધિ થાય. વ્યવસાયમાં પણ ઉત્તમ ધનલાભની શક્યતા હોય છે. મિથુન રાશિની વાત કરીએ તો આજે ગુપ્ત શત્રુઓ દ્વારા થોડી સાવધાની રાખવી પડશે. મિથુન રાશિના જાતકોએ કામકાજમાં થોડી મહેનત વધે, ધનની બાબતમાં થોડી પરેશાની રહે અથવા વ્યવસાયમાં થોડું મધ્યમ ફળ મળે તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. આ વાત થઈ મિથુન રાશિના જાતકોની. મિત્રો, હોળીની વાત જ્યારે આવતી હોય ત્યારે આપણે સામાન્ય રીતે હોળી જ્યારે પ્રગટાવીએ ત્યારે સંધ્યાનો સમય હોય, સાંજનો સમય હોય, પણ એવા સમયે ઘણા બધા એવા દુષ્ટ તત્વો આપણા શરીરમાં પણ છે જેને આપણે કામ, ક્રોધ, લોભ વગેરે કહીએ છીએ. સાથે સાથે આસુરી તત્વો એવા છે કે જે બીજા દ્વારા થોપાયેલા છે. માનો કે ક્યાંક નજર લાગી હોય, કોઈ જગ્યાએ એવું હોય કે ખૂબ સારા કામ કર્યા છે છતાં અત્યારે પરિણામો સારા નથી મળતા, તો એને આપણે કહીએ કે કોઈની નજર લાગી છે કે કેમ? તો આવી રીતે ઘરની અંદર, ફેક્ટરીની અંદર, દુકાનની અંદર કોઈ પણ જગ્યાએ તમને એમ લાગતું હોય કે નજર લાગી છે તો આજના દિવસે આખા બધી જગ્યાએથી નજર ઉતારી અને હોળીકામ હોળી હોળીમાં જો એને પ્રગટાવી દેવામાં આવે, હોળી પ્રગટેલી હોળીમાં એને પધરાવી દેવામાં આવે તો બધી નજર આજના દિવસ માટે ઉતરી જાય છે. જય ગણેશ.
બિલકુલ. મહેન્દ્રભાઈ, આજના પ્રથમ કોલર જોડાઈ ગયા છે, મનીષાબેન ફોન લાઈન પર છે, તેમને સાંભળીએ.
જી
હલો.
હલો,
હલો, જય ગણેશ.
જય ગણેશ.
જય ગણેશ.
મનીષાબેન, કોના વિશે છે સવાલ તમારો?
જય ગણેશ મહેન્દ્રભાઈ, જય ગણેશ. ત્રણ વર્ષ ટ્રાય કરતી હતી, પહેલી વાર લાગી ગયો.
ભાઈ ભાઈ બહુ શરદી થઈ ગઈ બેન.
શરદી થઈ ગઈ થોડીક.
ભાઈ ભાઈ હવે હોળીના દર્શન કરી આવજો આજે.
અરે હા હા, મારા બાબા શિવમ છે.
હો, ખજૂર ધાણી તો નાખજો પાછા.
હા,
શું કોનું શું હતું કોણ?
એ મારા બાબાનું નામ શિવમ છે.
જી,
એની જન્મ તારીખ છે પચીસ આઠ દસ, બપોરના એક ને પંદર.
પચીસ દસ બે હજાર દસ
હા, અને બપોરના એક ને દસ, અડિયાણા ગામ,
સમય બરોબર. હરિયાણા ક્યાં આવ્યું?
અડિયાણા જામનગર જિલ્લામાં આવ્યું.
જામનગર. બરોબર બરોબર. શું પ્રશ્ન છે બાબાનો?
પછી ભણતરમાં કેટલો આગળ વધશે? હજી તો નાનો છે, પણ મને એમ ચિંતા થાય કે ભણતરમાં છે કે આગળ.
ઘરમાં સૌથી વધારે કોણ ભણ્યું બેન?
તો હું એક જ
કેટલું ભણ્યા?
એમે કર્યું,
તો તો અમારા ભાઈને તમે દબડાવતા હશો
કાંઈ નથી દબડાવતા હો.
કે એક તો ભણ્યા આવું છું ને પાછા દલાલી કરો છો, એવું નથી કરતા ને?
ના ના, ઈ મને દબાવે, ભલે અંગૂઠા છાપ રહ્યા, પણ મારા માટે પરમેશ્વર છે.
બેનો આખું ઘર એમ કે ગૃહિણી ગૃહ મુચ્યતે. પુરુષ ગમે એટલો પ્રબળ હોય છતાં એના ઘરે કોઈ ચા પીવા ન જાય જો ગૃહિણી ઘરમાં ન હોય તો. પણ ગૃહિણી ગૃહ મુચ્યતે હંમેશા ઘરવાળીથી ઘર કહેવાય છે. પણ ઘરવાળીનો કાયમ આ પ્રશ્ન રહે છે કે તમારા ભાઈ મારું સાંભળતા, હકીકતમાં આખું ઘરે સંભાળે છે, છતાંય આ પ્રશ્ન તો એને કાયમ રહે છે. બેન તમારો જ પ્રશ્ન છે, ખૂબ આનંદ થયો તમારી સાથે વાત કરીને. અભ્યાસની જ્યારે વાત આવતી હોય ત્યારે પાંચમું સ્થાન જોવાય છે. પાંચમા સ્થાનમાં રહેલો મીન રાશિનો ગુરુ અભ્યાસમાં સારી સફળતા અપાવે. સાથે સાથે શુક્ર કન્યા રાશિનો મંગળ સાથે જોડાયેલો છે. તો અભ્યાસની અંદર બાલ્યકાળથી એમ કહેવાય કે નાનો છોડ જ્યારે હોય એને જેમ વાળો એ પ્રમાણે વળે. શુક્ર કન્યા રાશિનો હોવાના કારણે ઇતર પ્રવૃત્તિઓમાં વધારે ધ્યાન આપે. તો માતા આમ તો એમ બહુ બહુ સરસ આજના દિવસ માટે બધા તમને એપ્લિકેશન જોવા મળશે. આજે એવું છે કે તમારે ઘરમાં સુખ શાંતિ જોઈતી હોય તો મોબાઈલને માથા પરથી હાથ વાર ઉતારીને હોળીમાં નાખી દો. આવું કોઈ નાખે પણ એક આનંદની વાત છે કે સૌથી વધારે તકલીફ આપતો હોય તો એ મોબાઈલ છે. મતલબ કે આ આજના યુગની અંદર, આધુનિક યુગની અંદર આ વસ્તુની જરૂર છે, ખૂબ જ જરૂરિયાત છે. પણ સાથે સાથે એના દુરુપયોગ પણ જોવા મળે છે, ખાસ કરી વિદ્યાર્થીઓ માટે. તો અહીંયા તમારા દીકરાની કુંડલીમાં શુક્ર અને મંગળ બેઠેલા છે એકાદશ સ્થાનની અંદર. મતલબ ઇતર પ્રવૃત્તિઓમાં વધારે ધ્યાન ન આપતા અભ્યાસની અંદર ધીમે ધીમે, કારણ કે આ બધું સને સને ધીમે ધીમે થાય, પણ અભ્યાસમાં જો ધ્યાન આપશે તો ખૂબ જ સારો અભ્યાસ કરી શકે તેવા યોગ બની રહ્યા છે. લગ્નેશ મંગળ એકાદશ સ્થાનમાં છે, મતલબ કે અભ્યાસની અંદર ખૂબ સારી સફળતા આવે. ભાગ્યસ્થાનનો માલિક જે ચંદ્ર છે, ચંદ્ર કેન્દ્રમાં બેઠો, ભલે કુંભ રાશિનો બેઠેલો છે, બાળક થોડો જિદ્દી હોય, થોડો ક્રોધી હોય, થોડો કદાચ ન સાંભળે એવું પણ બને. પણ આવા સમયે આજના દિવસ માટે તાંબાના લોટામાં જળ લો, અંદર સરસવ નાખી અને એના માથા પરથી ઉતારી અને હોળીની જ્યાં પ્રદક્ષિણા જ્યારે કરો ને ત્યારે પ્રદક્ષિણાની અંદર જળ તમે નાખી દેજો. અભ્યાસમાં આગળ જતા એને ખૂબ સારી સફળતા મળશે. જય ગણેશ.
અન્ય એક કોલર જોડાઈ ગયા છે, જયાબેન છે સુરેન્દ્રનગરથી. હલો.
હાલો.
હા જયાબેન, કોના વિશે છે સવાલ તમારો?
હા, મારા દીકરા દીકરા વિશે પૂછવું છે.
શું છે જન્મ તારીખ?
જન્મ પચીસ એક બે હજાર બે,
હમ સમય જન્મનો?
સમય રાત્રે બાર ને અગિયાર ની વચ્ચે, અગિયાર ને બાર ની વચ્ચે.
ઓકે, જન્મ સ્થળ કયું છે અને સવાલ શું છે?
ગામ ખીડોઈ.
હમ પૂછો સવાલ.
સવાલ એ છે કે એને બાર ભણ્યો છે, હવે અભ્યાસમાં કેવો રહેશે, આગળ ભણશે કે પછી?
તમારું ગામ કયું?
મારું ગામ કટુડા,
કટોડાના. હવે અહીંયા કુંડળી અભ્યાસ બહુ બહુ સરસ વાત કરી આપણે, અભ્યાસની વાત છે, પણ મને લાગે છે ત્યાં સુધી સમયમાં અડધો કલાક કલાકનો ગેપ, કારણ કે ક્યારેક ક્યારેક નવમાંશ કુંડલી ત્રણ મિનિટે બદલાઈ જતી હોય છે, લગ્ન બે કલાકે બદલાઈ જતું હોય છે.
સુરેન્દ્રનગર.
તો આવા સમયે યોગ્ય રીતે આપણે માર્ગદર્શન આપવું હોય તો કઈ રીતે કહી શકાય? આપણે કઈ ભાઈ સાણંદ રહો છો કે અમદાવાદ રહો છો? તો કે સાણંદ ને અમદાવાદની વચ્ચે હવે કયું ગામ ગણવું? તો આ જ પ્રમાણે જન્મ કુંડલીમાં પણ ગ્રહોનું એક સ્થાન નિર્ધારિત કરેલું હોય છે અને નિર્ધારિત કરેલા ગ્રહોના આધારે જ આપણે એના દરેક પ્રકારના પાસાઓને વિચારી શકીએ છીએ. તો ચલો જોઈએ ચંદ્રકુંડલીના આધારે. ચંદ્રકુંડલીમાં ચંદ્ર અને શનિ વૃષભ રાશિના હોવાના કારણે અભ્યાસમાં સારી સફળતા મળશે. ગુરુ અને રાહુનો ચાંડાલ યોગ બની રહ્યો છે. શુક્ર અને સૂર્ય બુધ સાથે જોડાયેલા છે, શુક્ર અસ્તંગત બને છે. મંગળ મીન રાશિમાં છે. આ બધા ગ્રહોને જો ધ્યાનમાં રાખવામાં આવે તો પૂર્ણ કાલસર્પ યોગવાળી આ કુંડળી છે. તો શ્રીકામ સિદ્ધિકામો આ ગ્રહ યજ્ઞમ સમાચરે. એક તો પહેલા બાલ્યકાળની અંદર કાલસર્પ દોષના નામનું જો વિધિવત એનું નિવારણ કરાવડાવવામાં આવશે તો આગળ જતા અભ્યાસમાં એને ખૂબ જ સારી સફળતા મળશે. કન્યાદીપ બુધ જે પાંચમા સ્થાનમાં ચંદ્રકુંડલીનો જે સ્વામી છે એ બુધ ભાગ્યસ્થાનમાં બેઠેલો છે, મતલબ અભ્યાસમાં ખૂબ જ સારી સફળતા મળશે. આ પણ સારા યોગ દેખાઈ રહ્યા છે. ભાગ્યસ્થાનનો માલિક એનો ચંદ્રકુંડલીનો જે છે એ દેહભાવમાં બેઠેલો છે, તો એટલે મતલબ ઉચ્ચતર અભ્યાસક્રમ બાર ધોરણ પછી પણ જે અભ્યાસ કરશે એમાં ખૂબ જ સારી સફળતાની પ્રાપ્તિ થાય તેવા યોગ બની રહ્યા છે. સૂર્ય અને શુક્ર સાથે હોવાના કારણે કોઈ પણ ઘરના એવા વ્યક્તિએ અભ્યાસની બાબતમાં એને વધારે વધારે જો ધ્યાન આપશે તો આગળ જતા ખૂબ જ સારી સફળતા મળશે. જય ગણેશ.
બિલકુલ આચાર્યજી, ત્રણ અન્ય રાશિની વાત કરીએ, કર્ક, સિંહ અને કન્યા, કેવો રહેશે દિવસ આજે?
કર્ક રાશિની વાત કરીએ સંજીવની, તો ડ અને અ અક્ષરવાળા કર્ક રાશિના જાતકોને આજે થોડીક તકલીફ રહેશે માનસિક તણાવની, કારણ કે કાં તો જવાબદારી થોડી વધે એના કારણે તકલીફો વધે, અથવા તો ક્યાંક ને ક્યાંક એવા પ્રશ્નો હોય કે જે સતાવતા હોય, તો આવા પ્રશ્નોના નિરાકરણ માટે પ્રયત્ન કરવો પડશે. ખાવા પીવામાં ખાસ કરી કાળજી રાખવી પડશે. પાચન સંબંધી થોડી તકલીફની સંભાવનાઓ આજના દિવસ માટે દેખાઈ રહી છે. તમારાથી ઉંમરમાં જે મોટા હોય અથવા તો ઉપરી અધિકારી વર્ગ હોય એના દ્વારા કદાચ થોડી તકલીફ આજના દિવસ માટે રહેશે. થોડીક ધન સંબંધી પણ ચિંતાઓ આજના દિવસ માટે રહે તેવી શક્યતાઓ છે. તો આવા સમયે કર્ક રાશિવાળા જાતકોએ જ્યારે હોળીની પ્રદક્ષિણા કરવાની હોય ત્યારે બને તો કોઈ પણ ચાંદીનું પાત્ર હોય એમાં કંકુવાળું પાણી લઈ અને એની હોળીની પ્રદક્ષિણા કરતી વખતે એ પાણીથી જ પ્રદક્ષિણા કરવામાં આવે તો પદે પદે યામ પરિપૂજયામી સદ્યોસ મેદાદિ ખલમ દદામી, સારામાં સારા પરિણામો એને પ્રાપ્ત થશે. સિંહ રાશિ, મોહન અટો અક્ષરવાળા સિંહ રાશિવાળા જાતકોને કોઈ પણ સંબંધો હોય, ખાસ કરી પારિવારિક સંબંધો હોય તો આજના દિવસ માટે વૃદ્ધિના યોગ બની રહ્યા છે. સુખ સાધનોમાં પણ વૃદ્ધિ થશે આજના દિવસ માટે. આર્થિક સુખાકારી પણ સારી દેખાય છે. કામકાજમાં પણ પ્રગતિ થાય. હવે આનાથી વધારે શું જોઈએ? મોસાળ હોય પછી મા પીરસે. એ જ પ્રમાણે કુંડળીમાં ગ્રહો સારા હોય તો બધી જ સુખાકારી સારી મળે છે. પણ આજના દિવસ માટે ઘઉંનું દાન જો તમારાથી થઈ જશે તો ખૂબ જ સારી સફળતાની વધારે પ્રાપ્તિ થશે. કન્યા રાશિ, પઠ અને ણ અક્ષરવાળા કન્યા રાશિના જાતકોને વિકાસના કોઈ પણ પ્રકારના કાર્યમાં ગતિ અનુભવાશે આજના દિવસ માટે. વિરોધ પક્ષ ગમે એટલો પ્રબળ હશે અને છતાંય તમારો આત્મવિશ્વાસ તમને સારો વિજય અપાવશે. ન્યાય તમારા પક્ષે રહેશે. પ્રગતિ ઉત્તમ દેખાય છે. ધંધાકીય ક્ષેત્રમાં સારા લાભની શક્યતાઓ કન્યા રાશિના જાતકોને આજના દિવસ માટે દેખાશે. આજના દિવસ માટે લીલા રંગથી ખૂબ જ સારો લાભ છે અને સાથે સાથે મગનું દાન કરજો, દિવસ તમારો વધારે શુભ બની જશે. જય ગણેશ.
બિલકુલ. તો દર્શક મિત્રો, અન્ય રાશિના જાતકોનો આજનો દિવસ કેવો જશે તે વિષય પર વાત કરીશું. અત્યારે રોકાઈએ છીએ એક બ્રેક માટે.